ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને અહીંયા આપણે તમે વ્યૂ જોઈ શકો છો, બહુ મસ્ત છે. બાબુ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આ નવરી થઈને બેઠી છું હમણાં.
હા, તબિયત પાણી હારા?
હા હો.
તો વાંધો નહીં ને. આજે બાપુ મારે તો હોસ્પિટલે જવું જ પડશે, કારણ કે મને હાથ બહુ દુખે છે અને વાતડ જેવું મને લાગે છે, એટલે એવું કાંઈ હોય તો.
તો જો યારે એક્સરે કઢાવી જો અને વાતર જે હોય ને તો એટલામાં પ્લાસ્ટર કરાવી નાખો.
હા, પ્લાસ્ટર કરાવવું જ પડશે, કારણ કે છે ને આ હાથ છે ને વળતો નથી બહુ, એટલે શું.
હા, એટલે જોઈ જો પછી નકરી આવી જુદી જુદી દવાખાનાની દવા નથી લેવી હવે.
હા, એક જગ્યાએ સરખી લઈ લેવી, એટલે કાંઈ પછી હું આપણને ખબર પડે ને કે શું છે એમ.
હા, કાંઈ નહીં, અત્યારે રસપુત્રા ત્યાં જા અને દેખાડી જો, એક્સરે એને કે કઢાવી દ્યો મને.
હા, એનું હા, એનું સારામાં સારું દવાખાનું આપણે એનું જ છે.
હા હા, એટલે ત્યાં જઈ અને પેલા તપાસ કરી જો.
હા હા, ત્યાં તપાસ કરી આવું, બરોબર ને?
હા.
કારણ કે બાપુ આટલા દિવસ તો મને દુખે છે, એટલે પછી બહુ જોતો નહોતો કે કાંક થઈ ગયું હશે એમ.
પછી રક્ત હોય તો મટી જાય.
હા, રક્તક મને એટલે કારણ કે વાંજાને ત્યાં પાટો બંધાઈ આવ્યો, એવું કઈ હોય તો મટી જાય, એટલે મટતું નથી, એટલે મેં કીધું હવે કાંક હશે તો આપણે એક્સરે પડાવી લઈએ એટલે ખબર પડે ને.
હા. હમ. હા, એક્સરે પડાવી લ્યો ને એટલે ખબર પડે. જો વાતડ હોય તો પ્લાસ્ટર કરી દે ને નકર એમને દવા આપી દે.
હા હા, એટલે પ્લાસ્ટર એ બાબુ શેનું કરે?
હવે ઈ તો પ્લાસ્ટર તો હેનું આવતું હોય તો કેમ કરે, પ્લાસ્ટર કરી દે એમાં આપણને ખબર બધાયને.
હા, ટડક હોય એ ટૂંકમાં એમ ને.
હા એ.
તો ઓકે, ચાલો તો હું જાતા હું બાપુ.
હા
તો ફાઇનલી મિત્રો આપણે હોસ્પિટલેથી ઘરે આવી ગયા છે અને અહીંયા બાપુ આપણે રોટલી બનાવે છે.
હા, જો આ રસોઈ કરું છું.
હા, અને હું દવાખાને બાપુ કેસ લખાઈ એવો, ડોક્ટરે એક્સરે પડાવવાનું કીધું છે.
હા, એક્સરે પડાવી લેવાનો અને વાળતર હોય તો પ્લાસ્ટર કરાવી જ લેવાનું હારવાર, એટલે મટતું જાય.
હા હા, એટલે શું હા મટતું જાય.
હા
એટલે જો કેસ લખાઈ દીધો, ડોક્ટર સાહેબને બતાવ્યું, એણે કીધું છે કે એક્સરે પડાવવા, એટલે એક્સરે પડાવવા દીધો છે અત્યારે.
હા હા, અને પછી આગળ જા એટલે દવા બવા જે કાંઈ આપે એ લઈ લેવાનું.
હમણાં જમી કારવીને જાઓ. હા હા, એટલે હું પછી કઈ આમાં બહુ રાહ ન જોવાય, દેખાડી દેવાય.
ના, આજે 15 દી થી તો ઓલા પાટા ને ઓલા પાટા બાંધીએ છીએ.
હા, બાંધીએ છીએ. અને આપણે જમવાનું શું બનાવ્યું છે?
રોટલી, ફ્લાવર બટેટાનું શાક, તારી હાથું નકરા ટમેટાનું શાક ને દાળ ભાત.
હા, એવું છે એમને. તો ચાલો જમવા બેસી જવું ને.
હા, બેહવા જ મોડો હાલો બધાય. જો ગરમા ગરમ રોટલી આવે છે, રસ કાઢવો તો પણ ટાઈમ નથી અત્યારે.
હા. હમ.
સાંજે પછી રસ ને રોટલી, અત્યારે ગોળ કેરી નાથણું, દાળ ભાત શાક એ બધું ખાઈ લે.
હા, સાંજે રસ ને રોટલી. હા, તો ચાલો બેસી જઈએ આપણે જમવા. તો ગુડ આફ્ટરનૂન, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અને અહીંયા આપણી ચા બને છે. તો ચાલો આપણે ચા પાણી પીને દાદા પાસે જઈએ. કાલે દાદાને આપણે નુકસાન થયું હતું સોપારીનું, તેના વિશે પૂછીએ દાદા શું કહે છે.
તો ફાઇનલી આપણે આવી ગયા છીએ દાદા પાસે દુકાને. તો કેમ છો દાદા?
બસ મજા છે ભાઈ.
અને દાદા તમને મારે એ પૂછવાનું હતું કે કાલે તમારી આપણે સોપારી બગડી ગઈ.
અરે ભાઈ, વરસાદ આવ્યો અને હોપારી બગડે છે, ફૂગે ચડી ગઈ જો વચ્ચે નો થઈ હારી ભાઈ, ખોરી થઈ ગઈ.
હા, નો થઈ ને ઈ સારી પછી. હા, મેં બાપુને જ કીધું તું નો ઈ સુકાય નો સારી થાય ને પાછી આજે છાંટા આવ્યા હતા.
આજે છાંટા આવ્યા હતા, નો થયો ભાઈ ભેજ વાળું એટલે.
હા, એટલે ઈ નો જ થઈ દાદા સારી, ભેજ વાળું વાતાવરણ રહે ને એટલે નો થાય.
અને આજ તારે શું થયું તું? દવાખાને ગયો તો?
દવાખાને ગયો હતો ને મને 6 વાગ્યા પછી આવવાનું કીધું, તો હજી તો આપણે અત્યારે 5 વાગ્યા છે.
5 વાગ્યા છે, 6 વાગ્યા જાજે, બતાવી આવજે.
હા, 6 વાગે જવાનું છે. પછી કઈ ઉપાધિ નહીં દાદા, એ ઘડિયન વારે.
હા બરોબર છે. વાર આખરે પાટા બાંધવા નાન તેન વાંઝાના બંધાવવાનું,
હા હા, વાંજાન બતાવવાનું એના કરતા એકવાર આ પાકું નિદાન કરી લઈએ ને એટલે કઈ ઉપાધિ નહીં, બરોબર ને?
એટલે પછી ઉપાધિ ન રહે. બરોબર.
કઈ ના કઈ લાગતું જ નથી દાદા, ખાલી દુખે છે, કઈ ક્રેક બ્રેક કે એવું કઈ ન હોય. શું કેવું તમારું?
તો હોજો ચડી જાય ને પછી તો એવી દવા આપે ને, અને ભલે ને પાટો બાંધે પ્લાસ્ટરનો, બીજું હું.
હા, હોજો જડી જાય ને આમાં પછી. હા હા, અને આમાં કઈ નક્કી ન કે ભાઈ હોય શકે હોતન.
આ જરીક જરીક હોય તો ઓલું થાય.
હા, વાતળ હોય હોતન.
હા,
તો એવું છે દાદા. તમને કોઈ દી દાદા હાથ પગ ભાંગ્યા હતા કે નહીં?
કોઈ ભાઈ કાંઈ થયું નથી.
આ તો હું અમે બધા ઠેકડા મારતા હોય ને એમાં થઈ જાય. તમે દાદા બહુ તમારી જુવાનીમાં બહુ ઠેકડા મારતા હશો તો એ કાંઈ?
અરે ઠેકડા મારવાની વાત છે ને, ભલે કામે એટલું કર્યું, પલેટું એટલી અધર કરી. આ તને તું પલેટું અધર કરી એમાં તને ઝટકો લાગી ગયો કાક.
હા હા, મેં રમત રમતમાં પ્લેટ અધર કરી હતી ને એમાં લાગી ગયો છે.
હા, એમાં ઝટકો લાગી ગયો એટલે કાંડું તારે આવી ગયું, એટલે એ કાંડું લપટણું થઈ ગયું એટલે તને સારું થઈ જાય, પછી પાછું દુખવા માંડે એટલે.
હા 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 મિત્રો, એ તો તમને કહેતા ભૂલાઈ ગયું કે અમારે સેન્ટિંગ ની પ્લેટો આવે ને તે મેં રમત રમતમાં ઊંચી કરી હતી, તો તેમાંથી ના થઈ ગયું છે.
હા,
શું કેવું દાદા, એમાંથી થઈ ગયા ને?
એમાંથી થઈ જાય ને, ઝટકો લાગી ગયો હોય.
હા દાદા, એ પ્લેટ કેટલા કિલોની છે અંદાજે?
એ પ્લેટ 12 કિલોની પ્લેટ હોય,
ઓહો, 12 કિલોની તો દાદા થઈ જ જાય ને.
પછી કાંડામાં આપણે શરીર નબળું રહ્યું એટલે થઈ જાય,
હા, પાતળું શરીર રહ્યું ને પછી એમાં સીધું ઊંચી કરવી ને આપણે કોઈ દી કરતા ન હોય ને કરીએ ને એટલે દાદા થઈ જાય.
એટલે ફેર પડે.
હે, એવું છે બધું દાદા.
હા બરોબર છે.
તમને કઈ ન થતું? તમે સાઈડ ઉપર કરતા પ્લેટો નું?
અરે ભાઈ, અમે તો કહીએ ભાઈ પ્લેટું ફેરવી નાખી, એકારે બબે પ્લેટું લઈને દાદરા ઉતરતો ને ચડતો.
હું વાત કરો, 12 દુ 24 કિલો.
24 કિલો પ્લેટું એકલો સેન્ટિંગ હેઠે ઉતારી દેતો, અને ટેકા તો એકારે 10 10 ટેકા ખંભે રાખીને ઉતરી જતો.
શું વાત કરો? ઓહો, 10-10 ટકા દાદા, એ 10 10 10 ટકા 12 12 ફૂટના હોય એ કેમ રાખો?
નહીં, 10 10 ફૂટના.
10 10 ફૂટના, 10 10 ફૂટના 10 ટકા ઉતરતા એમ?
હા, 10 ટેકા ખંભે નાખીને હેઠો ઉતરતો.
ઓહો દાદા, એ કેમ કરવું?
એ ભાઈ બહુ મહેનત અમે કરી સેન્ટિંગની, તો વાત કરમાં.
હા, મહેનત વાળો છે, બરોબર, સાચી વાત છે. તો એવું બધું છે ને દાદા, હમણાં હોસ્પિટલે જઈ પછી તમને કહીએ કે શું થયું છે આપણે.
હા, કે કઈ રીતનું હું છે હું નહીં, મને વાત કરજે.
હા હા, એવું છે. તો ફાઇનલી આપણે હોસ્પિટલેથી જઈને આવી ગયા છીએ પાછા. અને બાબુ આપણને આ દવા ને એ બધું આપ્યું છે.
ઠીક. હા હા, શું કીધું દવાખાને?
હા, પાટો બાંધી દીધો ને કઈ કે કઈ નોર્મલ છે, બહુ એટલું બધું છે ને.
ઠીક, એક્સરે કઢાવ્યો એમ ને?
હા, એક્સરે કઢાવ્યો.
હું કઈ વાતડ છે કઈ? કઈ એક્સરે કઢાવ્યો એમ ને?
હા, એક્સરે કઢાવ્યો બાબુ.
હા
અને એક્સરે માં ખાલી સેજ અમથી વાતડ આવી છે.
ઠીક. હા, ઈ તો એટલે ઈ વાતડ તો છે ને, આ પાટો બાંધી દીધો ને.
એટલે હા, પાટો બાંધી દીધો છે આપણને.
હા,
અને ગાડી અકાવવાની ને ના પાડી છે કે બાઈક ને એવું લઈને બહાર નહીં જવાનું.
કાંઈ વાંધો નહીં, હમણાં 8-10 દી નહીં અકારવાની ગાડી. જ્યાં સુધી કે ને ત્યાં સુધી તમારે શું છે, આમ જોશમાંથી ભટકાણા હોય ને તે જરીક હાડકામાં ક્રેક થઈ ગઈ હોય.
હા હા હા, સેજ વાતડ છે.
હા, વાંધો નહીં, એ તો મટી જાહે ને.
અને એ બધી દવા આપી.
આ બધી દવા છે એમ ને?
હા, દવા આપી.
આ સવાર સાંજ છે.
સવાર સાંજ એવું છે.
ઠીક, સારું સારું, લ્યો દવા લઈ આવો.
અને કીધું કે પ્રોટીન વાળું જમજો હમણાં, તો બાપુ આપણી હાટું કેરી સુધારતા જ લાગે છે.
અને હવે હા
હે બાપુ?
હા ભાઈ, પ્રોટીન વાળું જ કરું છું, પણ તમે કોઈ ખાતા ને આમ બાબુ જો.
હા, બાપુ નું શરીર જોવો.
હા,
બાપુ પ્રોટીન વાળું નથી ખાતા ને હમણાં પ્રોટીન વાળું ખવડાવે તોય.
નથી ખાતા તોય કાંઈ તમારામાં ફેર નથી પડતો.
હા, ફેર નથી પડતો. તો અત્યારે આપણે શું જમવાનું બનાવવાનું?
અત્યારે જો ગોર બટેટાનું શાક કર્યો, કેરીનો રસ કાઢો, રોટલી.
હા, વાહ ભાઈ વાહ.
એટલે જો હવે હું રસોઈ કરી નાખું. આજે ભૂખ લાગી છે બાપુજીને વેલા હે.
હા, રસોઈ કરી નાખો. હા, રસોઈ કરી નાખો તો કેરીનો રસ ને બધું ખાઈ લઈએ આપણે પણ.
હા હા, પેટ ભરીને ખાવા મળો એટલે આવી તળ્યું તો ક્યાંય હાંધામાં વહી જાય.
હા, તો વહી જાય હવે નસુમાં વચ્ચે વહી જાય.
નસુમાં વચ્ચે વહી જાય. આવી ચરબી હોય ને તો આમાં ક્યાંય તમારા હાડકા દેખાય ને આમાં મને આમાં ક્યાં વાત જ થાય,
હા, ચરબી. હા, ઈ વાત સાચી, તમને ન થાય, તમારી યાર જે ભટકાય એને થઈ જાય.
એને થઈ જાય.
એવું છે બધું. તો ચાલો બાબુ, જમવાનું બનાવો ને.
હા, જો વેલા હાર રસોઈ બનાવી નાખી, જમી લઈ.
હા, અને જમી લઈએ આપણે ને. બોલો બોલો દાદા, શું કામ હતું તમે મને બોલાવતા હતા?
આ દવાખાને જઈ આવ્યો?
હા ઓ દાદા, દવાખાને જઈ આવ્યો અને 2 કલાક ખોટી થયા, કારણ કે 6 વાગ્યા ગયા હતા, 8 વાગ્યા.
હા. ઓહો હો, સાહેબે પૂરેપૂરું ચેકિંગ કર્યું બધું?
તો એ 6 વાગ્યા ગયા. હા, બધું ચેકિંગ કરાવ્યું, એક્સરે પડાવ્યો અને દવા આપી.
છે છે
અડધી કલાક સાહેબ પાસે બેઠા અને બધું બરોબર કરી દીધું.
ઠીક. અને આંગળા બાંગલા કાંઈ ખેંચ્યા હતા?
નહીં, એવું કઈ ન કહ્યું દાદા. એક્સરે પડાવ્યો, પછી એક્સરે જોયો, પછી સેજ અમથી વાતડ છે, વાતડ કઈ ને દાદા હાવ છે.
હમ હમ છે. હા,
તો સાહેબે આ પાટો બાંધી દીધો છે આપણને, પાટો બાંધી દીધો અને દવા આપી.
છે. કેટલા દી રાખવાનો?
આપણે પાટો દાદા 10 થી 15 દિવસ રાખવાનો ને નહીં પલાળવાની ના પાડી છે.
પલાળવાનો કે? હા
આપણે સવારે દાદા આપણે નાવું હોય ને તો એ માથે પ્લાસ્ટિક વીંટીને નાવાનું.
હા, પ્લાસ્ટિકની કોથળી બાંધીને નાવાનું.
હા, પ્લાસ્ટિક ની કોથળી બાંધીને જ નાવાનું.
પાટો વારા ઘડીએ છોડા છોડ કરાય નહીં.
હા, અને એ સાહેબે છોડવાની જ ના પાડી છે કે હા
હા, તો એ છોડતો નહીં. આ સુધી કોથળી બાંધી દેવાની ગાંઠ મારીને, અને હાથ રાખવાનો આમ, જો આમ અધ્ધર રાખવાનો, એટલે પાણી અંદર કરે નહીં.
હા હા હા
આમ નીચો હાથ રાખ તો પાણી કરે, આમ અધ્ધર હાથ રાખવાનો.
હા, બરોબર. હા, અધર રાખવું એટલે પાણી અડે જ નહીં, બરોબર ને?
અધર આમ જ રાખવાનો હાથ આવું હોય ત્યારે.
હા, તો દાદા આપણને આ દવા આપી છે, આ દવા આપી છે.
હા હા, કેપ્સ્યુલ આપ્યા છે.
પછી આમાં, હા, અને આમાં એક્સરે છે.
હા, તો જોઈ દઉં લે એક છે.
તો અહીંયા આપણે દાદા એક્સરે જોવે છે. શું કેવું દાદા?
હવે આમાં તો હું જોઉં છું,
ઊંધો છે દાદા. હા, એમ ફેરવી નાખો. હા, હવે ઈ થતો થયો.
આમાં ક્યાં આમાં દેખાય છે ભાઈ?
આમાં એક્સરે માં દાદા આમાં દેખાય નહીં, હાવ ઝીણી એવી હોય ને, હાવ પાતળી એવી છે.
હા હા, તો અહીંયા આ રહી જો, આ છે, આ દેખાય છે આ બાજુ
છે દેખાય છે? હા, અને આપણે 15 દિવસ પછી દેખાડવાનું છે.
છે.
દેખાય ગઈ દાદા?
હા, રેડિયો દેખાય છે. અહીંયા છે, જો આમાં છે, એ અહીંયા,
એ ભાગ, હા, એ ભાગમાં છે એમ ને?
હા, એ ભાગમાં છે.
તો દાદા આપણે કાંડામાં જ છે.
હા
દાદાને અમારે ખબર પડી જાય. શું કેવું દાદા?
હા, જોઈ તો ખ્યાલ આવી જાય ને ભાઈ.
હા, જોઈ તો ખ્યાલ આવી જાય.
ધ્યાન રાખજે ભાઈ તું.
હા, હવે ધ્યાન રાખવું પડશે હો દાદા.
ઓલો પાટો તો એ નકામો થયો ને આપણો હાવ.
હા, એ નકામો છે, એ જવા દીધો. એ ગમ વાળો આપણે બાંધ્યો હતો. અને આ તો શું આપણે તિરાડ છે ને હાવ પાતળી એવી, એટલે એવું છે ને.
છે.
આપણે કેરીનો રસ ને એવું બહુ બનાવે છે.
હા હા, એને ખાવા પીવાનું શું કીધું?
તો ચાલો જમવા બેસી જઈએ. ખાવા પીવાનું બહારનું નહીં.
હા, તો એ ધ્યાન રાખવાનું આપણે. ચટાકાન પટાકાન તો પનીર ટિક્કાન ઓલું ને ઓલું શાક ને ઓલું શાક ને એ બધું બંધ કરી દો હમણાં.
હા હા હા, એ વાત સાચી. હા, બહારનું સાવ બંધ કરી દેવું.
હા, બહારનું, હે,
હું ને બાપુજી જ ગયા તા. હું ને બાપુજી જ ગયા તા. બાપુજી જ ડોક્ટર સાહેબ ને પૂછ્યું કે બહારનું તો ડોક્ટરે ચોખ્ખી ના પાડી.
બહારનું ખવાય જ નહીં.
હા, બાપુજીએ ત્યાં જ પૂછી લીધું.
એ સારો થયો.
એવું છે બધું. તો ચાલો આપણે ઘરનું જમી લઈએ હવે, કેરી ને એવું બધું.
હા હા.
હે દાદા?